હવે તહેવારોની સિઝન શરૂ થઈ ગઈ છે અને બધાને અત્યારે તહેવારોમાં શેની મજા આવે? ખાવા પીવાની મજાક મસ્તી, બરાબર છે ને? આ બધી તો મજા આવતી જ હોય છે, પણ આની સિવાય આપણે આ તહેવારોમાં વધુ એક કામ કરતા હોય છે, આપણે ધાર્મિક રીતે કરતા હોય, એ શું છે કે ઉપવાસ. ઉપવાસ કરવાનું પહેલેથી જ મહત્વ છે અને આ સિઝનમાં અને આ તહેવારોમાં તો આપણે પહેલેથી જ કરતા હોઈએ છીએ અને કરવા પણ જોઈએ. અને આપણને એવું છે કે ઉપવાસ આપણે ખાલી ભગવાન માટે જ કરતા હોય તો એ અડધું સાચું છે. ઉપવાસ આપણે ભગવાન માટે તો કરતા હોય, પણ એની સિવાય ઉપવાસ આપણે આપણા માટે પણ કરતા હોય છે, કારણ કે ઉપવાસ કરવાથી આપણી હેલ્થ પણ કેટલી સારી થતી હોય છે. કારણ કે આપણે આખો દિવસ ગમે ત્યારે આપણે પાચન શક્તિને કંઈક ને કંઈક આપતા રહેતા હોય છે, જેનાથી ડાયજેશન થતું હોય, પણ ક્યારેક એ ના થાય, જેના લીધે અપચો જેવી તકલીફો પણ થતી હોય છે. માટે બોડીને પણ રેસ્ટ આપવાની જરૂર હોય છે, એટલા માટે આપણે ઉપવાસ કરતા હોય. અને ઉપવાસનો મતલબ જ એવું છે, ઉપ એટલે ત્યાગ અને વાસ એટલે કે ઇમોશન, એટલે કે એંગર છે, એન્ઝાયટી છે, ચિંતા છે, બધા ઇમોશન. મતલબ કે ઉપવાસ એટલે કે આ ઇમોશનમાંથી દૂર રહેવું. અને સંસ્કૃતમાં એનો મતલબ એવું થાય છે lack of the food for this day, મતલબ કે આ દિવસ આપણે ફૂડને નહીં લેવું, ખાવાનું નહીં લેવું, કે જેનાથી આપણી બોડી રિસ્ટોર થાય અને હેલ્ધી રહે. તો આ તો થયું ઉપવાસની વાત, પણ આજે આપણે ઉપવાસને વેટ લોસ માટે કઈ રીતે કરવાની એની વાત કરીએ, એ છે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ. ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ અત્યારે બધાએ સાંભળ્યું હશે અને ઘણા બધા લોકો કરતા પણ હશે, પણ ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કરવાથી આપણે હેલ્થને કયા કયા ફાયદા મળી રહે છે એના રીતે આપણે ડિટેલમાં ડિસ્કસ કરીશું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, હું ડોક્ટર દીપાલી ઝાકેજા, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ અત્યારે ઘણી બધી રીતે થતું હોય, જેમ કે 12+12 થાય, 16+8 થતા હોય છે, 20+4 થતા હોય છે, અલ્ટરનેટ ડે ફાસ્ટિંગ, એવી રીતે ઘણા બધા લોકો પોતાની રીત અનુકૂળ ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કરતા હોય છે. અને હું એવું માનું છું કે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ તો કરવું જ જોઈએ. તમે એ ના કરી શકતા હોય તો દિવસમાં એક ઉપવાસ તો કરવાની ટેવ પાડો, કે જેનાથી બોડીને રેસ્ટ મળે અને બોડી એની એનર્જી બીજી વસ્તુઓમાં વાપરી શકે. અને તમને એવું છે કે આ ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગથી વજન જ ઓછું થાય છે, તો એ અડધું છે. વજન તો ઓછું થાય જ છે, સાથે સાથે બીજા કેટલાક હેલ્થ રિલેટેડ ઇસ્યુ પણ દૂર થતા હોય છે. માટે અત્યારે મોટા સેલિબ્રિટી હોય, આપણા પ્રાઇમ મિનિસ્ટર હોય કે સાધગુરુ હોય, એ લોકો બધા પણ ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કરતા હોય છે. ને અત્યારે બધા ધર્મોમાં પણ ઉપવાસનું અલગ અલગ મહત્વ હોય છે ને એ લોકો પણ હેલ્થ માટે પ્રમોટ કરતા હોય છે કે બીજા લોકોને પણ કહેતા હોય છે કે તમે ઉપવાસ કરો કે જેનાથી તમારી હેલ્થ એકદમ તંદુરસ્ત રહે. તો ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કરવાથી કયા ફાયદા થાય છે? તો એમાંનો પહેલો ફાયદો છે એ છે પ્રિવેન્ટ ડાયાબિટીસ. તમે એક વિચાર્યું છે કે ઓછું ખાવાથી લોકો બીમાર પડે છે, રોગ થાય છે, એ તો બરાબર છે, પણ અત્યારે તો લોકો વધારે પડતા ખાવાથી પણ બીમાર પડી રહ્યા છે અને લોકોને રોગ થઈ રહ્યા છે. આ એક પેન્ડેમિક અત્યારે સિચ્યુએશન ચાલી રહી છે કે લોકો ઓછાથી નહીં પણ વધારે પડતા ખાવાથી જ વધારે પડતા હેલ્થ રિલેટેડ ઇસ્યુ એ લોકોમાં ઉત્પન્ન થતા હોય છે.
કેમ કે આપણે જ્યારે કંઈ પણ વસ્તુ ખાય એટલે આપણા બોડીમાં ગ્લુકોઝ લેવલ વધે છે, એને મેનેજ કરવા માટે ઇન્સ્યુલિન પણ વધે છે. આ એક નેચરલ ફિનોમિના છે. અને અત્યારે આપણે જંક ફૂડ, ઓઇલી ફૂડ, મેંદો, સ્વીટ એવી બધી વસ્તુઓ જ ખાય છે, જેનાથી બ્લડ સુગર લેવલ બહુ ઝડપથી વધે છે અને એની સાથે સાથે આપણે ડાયાબિટીસનું રિસ્ક પણ એટલું જ વધે છે. માટે બ્લડ સુગર લેવલને કંટ્રોલ કરવા માટે, આપણા બોડીને રેસ્ટ આપવા માટે ઉપવાસ કરવો જરૂરી છે, ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કરવું જરૂરી છે. કારણ કે આ fasting blood glucose level એ મેન્ટેન થશે અને નોર્મલાઇઝ થશે, જેનાથી ડાયાબિટીસનું રિસ્ક પણ આપણને ઓછું થશે અને આપણે એની તકલીફમાંથી પણ બચી શકીએ છીએ. માટે ડાયાબિટીસને કંટ્રોલ કરવા માટે કે એને પ્રિવેન્ટ કરવા માટે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કરવું ખૂબ જ જરૂરી હોય છે. તો ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કરવાથી બીજો ફાયદો મળી રહે છે એ છે કે boost cognitive function. Intermittent fasting કરવાથી આપણે આપણી યાદશક્તિને મજબૂત બનાવી શકીએ છીએ. કઈ રીતે વધે છે, ચાલો એક એક્ઝામ્પલ આપીને સમજાવું. જ્યારે આપણે કાર ચલાવતા હોય ત્યારે કારમાંથી ધુમાડા નીકળી જાય, કાર એકદમ ગરમ થઈ જાય, તો આપણે શું કરીએ? કારને થોડીક વાર રેસ્ટ આપી અને ઠંડી પડવા દઈએ કે જેનાથી એ ફરીવાર આપણે સ્ટાર્ટ કરીએ ત્યારે વધારે ઝડપથી ચાલે. એવી જ રીતે આપણું બોડીને હોય છે, જ્યારે આપણે બોડીને રેસ્ટ આપતા હોય ત્યારે બોડી પોતાની એનર્જી છે ને એ બીજી વસ્તુમાં ડાયવર્ટ કરે, એને રિપેર કરે બોડીના અને બ્રેઇન સુધી પહોંચાડે કે જેનાથી બ્રેઇન સેલ વચ્ચેનું કનેક્શન વધે અને આપણી યાદશક્તિ સ્ટ્રોંગ બને છે. મતલબ કે fasting make you smarter. મતલબ ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કરવું જોઈએ જેનાથી આપણો મેમરી પાવર વધે. તો નેક્સ્ટ, ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કરવાથી ત્રીજો ફાયદો મળી રહે છે એ છે help to weight loss. Intermittent fasting કરવાથી વેઇટ લોસ થાય છે એ સાચું છે, પણ જે લોકોનું વેઇટ સ્ટક થઈ ગયું છે, કેટલા બધા પ્રયત્નો કરે છે તો પણ એ લોકોનું વજન ઓછું જ નથી થતું, એ લોકો માટે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ ખૂબ જ એક સરળ રીત છે. કારણ કે એક આ ઇઝી રીત છે જે બધા લોકો જ કરી શકે છે. કારણ કે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કરવાથી શરીરની મેટાબોલિક ફ્લેક્સિબિલિટી વધે છે. આ મેટાબોલિક ફ્લેક્સિબિલિટી એટલે શું એ આપણે સમજીએ. આપણી બોડીને કોન્સ્ટન્ટ એનર્જી જોતી હોય છે અને આ એનર્જી શેમાંથી મળતી હોય છે? આપણને ખાવામાંથી મળતી હોય. પણ જ્યારે બોડી રેસ્ટ સ્ટેજમાં હોય એટલે આપણે એને ખાવાનું ના આપીએ ત્યારે બોડી આ એનર્જીને મેળવવા માટે જે ચરબીના સેલ હોય એને તોડે છે, એમાંથી આપણે એનર્જી મેળવતી હોય છે, જેનાથી આપણે આપણો ફેટ લોસ કરી શકીએ છીએ. અને આ રીતે ડાયજેશન પણ સારું બને અને આપણો મેટાબોલિક રેટ પણ ઇમ્પ્રુવ થાય છે, જેનાથી જે સ્ટક થયેલું વજન હોય ને આપણે ઘટાડી શકીએ છીએ. માટે જે લોકો વેટ લોસ માટે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કરતા હોય એ લોકો પહેલા બહારથી શરૂઆત કરો, પછી તમે આગળ વધો કે જેનાથી તમે તમારું વજન જે સ્ટક થયેલું છે એને તમે ઘટાડી શકો છો. પણ ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ શરૂ કરતા પહેલા ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ વખતે શું શું સાવધાની રાખવી જોઈએ અને કઈ વસ્તુઓ કરવી જોઈએ એનો વિડીયો ઓલરેડી મેં બનાવેલો છે કે do and don't of intermittent fasting મેં ચેનલમાં અપલોડ કરેલો છે, લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તમે ત્યાંથી જોઈ શકો છો. કારણ કે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કરતી વખતે અમુક સાવધાની રાખવી જોઈએ કે જેનાથી તમને એનો ફાયદો મળી રહે.
તો નેક્સ્ટ આગળ વધીએ અને ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કરવાનો ચોથો ફાયદો છે એ છે improve gut health. Intermittent fasting કરવાથી આપણે આપણી ગટ હેલ્થને ઇમ્પ્રૂવ કરી શકીએ છીએ, કારણ કે આપણી ગટ હેલ્થમાં હજારોની સંખ્યામાં બેક્ટેરિયા હોય છે. અમુક બેક્ટેરિયા સારા હોય તો અમુક બેક્ટેરિયા ખરાબ હોય છે. તો આ ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગની મદદથી આપણે જે આપણા ગટના જે હેલ્ધી બેક્ટેરિયા હોય છે એને ગ્રોથ વધારી શકીએ છીએ, જેનાથી જે ખરાબ બેક્ટેરિયા દૂર થાય છે અને આપણું ડાયજેશન ઇમ્પ્રૂવ થાય છે, મેટાબોલિક રેટ આપણો વધે છે, આપણી ઇન્ટેસ્ટાઇન એટલે કે આંતરડાની મુવમેન્ટ પણ રેગ્યુલેટ થાય છે અને જે કચરો હોય છે, જે ગંદકી વેસ્ટ પ્રોડક્ટ હોય ને બધું બહાર નીકળી જાય, જેનાથી આપણે ગટ હેલ્થ રિલેટેડ જે પણ ઇસ્યુ હોય એ પણ આપણને દૂર થાય છે. માટે જે લોકોને ગટ હેલ્થ તકલીફ હોય ને એ લોકો તો ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ જરૂરથી કરો અને મારી મત મુજબ એ લોકો સાંજે જ ફાસ્ટિંગ કરો કે સાંજે 8 વાગ્યાથી સવારના 8 વાગ્યા સુધી એવી રીતે 12 કલાકનું ફાસ્ટિંગ કરો કે જેનાથી એની ગટ એકદમ તંદુરસ્ત રહે. તો આગળ વધે અને ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કરવાથી પાંચમો ફાયદો મળી રહે છે ટુ ઇમ્પ્રુવ your mood. અત્યારે ઘણા બધા લોકો ઉપવાસ નથી કરી શકતા, કારણ કે ઉપવાસ કરે ને તો એ લોકોના માથું દુખે છે, ચક્કર આવે છે, શરીરમાં અશક્તિ, કમજોરી લાગે છે, બીપી ઓછું થઈ જાય છે, આ બધી તકલીફો થતી હોય છે. પણ તમે વિચાર કર્યો આ તકલીફો કેમ થાય? કારણ કે અત્યારે આપણી લાઈફસ્ટાઈલ અને આપણું બોડી એ ટોટલી ફૂડ ઉપર ડિપેન્ડ થઈ ગયું છે. માટે જો ફૂડ ના લઈને તો આપણને બધી તકલીફ થાય. પરંતુ જો ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કરવાની તમે ટેવ પાડશો તો બોડી એ પ્રમાણે ટેવાશે અને એક પ્રોસેસ છે જેમાં ગુજરતા આપણને થોડીક વાર લાગે, પણ એકવાર બોડી ટેવાઈ ગઈ, બોડી ડિટોક્સિફિકેશન થઈ ગઈ, બોડી એના નોર્મલ સ્ટેટમાં આવી ગઈ ને તો આપણે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કરવાથી કંઈ પણ નુકસાન નહીં થાય. અને આવી રીતે આપણે ફાસ્ટિંગ કરીશું તો આપણો મૂડ રેગ્યુલેટ થશે, આપણે વધારે પડતા હેપી રહેવા લાગશું ને જે ચિંતા છે, તણાવ છે એને પણ આપણે ઓછો કરી શકીએ છીએ. આપણો જે મેમરી પાવર છે એ પણ વધે છે, જેનાથી આપણી સ્કિલ વધે છે અને આપણું ઇમ્પ્રુવમેન્ટ પણ વધતું હોય છે. માટે તમે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કરવાથી તમારો મૂડ પણ ઇમ્પ્રુવ કરી શકો છો. નેક્સ્ટ, ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કરવાથી છઠ્ઠો ફાયદો આપણને મળી રહે છે એ છે increase your life span. Intermittent fasting કરવાથી આપણે આપણા આયુષ્યમાં અમુક વર્ષો ઉમેરી શકીએ છીએ. જાણીને નવાઈ લાગીને આ કઈ રીતે, તો બતાવો કે જાપાનના એક બાયોલોજીકલ પ્રોફેસર યોશિનરી ઓસુમીને એક નોબેલ પ્રાઇઝ મળ્યો હતો ને એ રિસર્ચર શું હતું કે એણે એક રિસર્ચમાં એવું લખેલું છે કે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કરવાથી આપણા જે ડેડ સેલ હોય છે, જે ખરાબ સેલ હોય ને એને આપણે દૂર કરી શકીએ છીએ, જેનાથી આપણું લાઈફ સ્પાન વધે છે, જેનાથી ડીએનએ પણ રિપેર થાય છે અને આપણી બીજી જે પણ હેલ્થ પ્રોસેસ રિલેટેડ જે ઇસ્યુ હોય છે ને એ પણ રિપેર થતા હોય છે. અને આની સાથે સાથે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ એન્ટી એજિંગમાં પણ મતલબ કરતા હોય છે, મતલબ જે એજ રિલેટેડ ડિઝીઝ હોય ને એનું પણ રિસ્ક ઓછું કરતા હોય છે, જેનાથી આપણું લાઈફ સ્પાન વધી શકે છે. માટે જે લોકોને વધારે જીવવું છે, તંદુરસ્ત રહેવું છે, એ લોકોએ તો ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કરવું જ જોઈએ કે જેનાથી એ લોકો એકદમ હેલ્ધી, ફિટ અને લાંબુ જીવન જીવી શકે. તો last but not least, intermittent fasting કરવાથી સાતમો ફાયદો મળી રહે છે એ છે કે હોર્મોનલ બેલેન્સ.
અત્યારે તમને એક વસ્તુ બતાવું, ડાયાબિટીસ, બીપી, વજન વધવું, થાઇરોઇડ, પીસીઓડી, મૂડ સ્વિંગ, આ બધા ડિઝીઝ કેમ થાય છે? આ બધાનું પાછળનું કારણ તમે જાણવાનો પ્રયત્ન કર્યો તો એક જ નીકળશે, એ છે કે હોર્મોનલ ઇમ્બેલેન્સ. તો આ ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગની મદદથી આપણે આપણા હોર્મોનને બેલેન્સ કરી શકીએ છીએ. અને જો તમે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કરો ને, જેનાથી બોડીની મિકેનિઝમ હોય હાર્મોનિયસ થાય છે, રેગ્યુલેટ થાય છે ને જે હોર્મોનલ અપડાઉન હોય ને એ પણ આપણે ઓછા કરી શકીએ છીએ, કે જેનાથી આ જે હેલ્થ રિલેટેડ ઇસ્યુ હોય ને એને પણ આપણે ડીલ કરી શકીએ છીએ. માટે જે લેડીને હોર્મોનલ ઇમ્બેલેન્સના લીધે કંઈ પણ તકલીફ હોય એ લોકો એટલીસ્ટ ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કરવાની ટેવ પાડો, કે જેનાથી એના હોર્મોનલ રેગ્યુલેટ થાય. અને લેડીમાં હોર્મોનલ ઇમ્બેલેન્સ હોય તેને બેલેન્સ કરવા ખૂબ જ જરૂરી છે, કારણ કે એના લીધે એને બીજી કેટલીક તકલીફો પણ થઈ શકે છે. માટે એ લોકો ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કરવું જ જોઈએ, જેનાથી એકદમ હેલ્ધી, ફિટ અને હોર્મોનલ બેલેન્સમાં પણ રહી શકે. પરંતુ વિડીયો એન્ડ કરતા પહેલા એક વસ્તુ હું કહેવા માંગુ છું, તમે લાઈફસ્ટાઈલ કરેક્ટ કરો કે જેનાથી તમારે બીજા કેટલા પણ પ્રોબ્લેમ હોય ને એ બધા દૂર થઈ જાય. કારણ કે અત્યારે ફૂડ કેવું, કેટલું અને કયા ટાઈમ પર લેવું ને એ જ આપણે મેનેજ નથી કરી શકતા, જેના લીધે આપણને કેટલાક બધા હેલ્થ રિલેટેડ ઇસ્યુ આવી શકે છે, જેના લીધે આપણે મેન્ટલી પણ અનસ્ટેબલ રહીએ છીએ અને બીજે કેટલીક તકલીફો પણ ઊભી થાય છે. માટે લાઈફસ્ટાઈલ મેનેજ કરો, ખાવાનું પ્રોપર ટાઈમ પર અને પોર્શન અને હેલ્ધી ખાઓ, કે જેનાથી આ બધી તકલીફો દૂર થાય અને તમને કોઈ પણ રોગ ના થાય અને તમારા ડોક્ટર પાસે પણ ના જવું પડે. તો એના માટે મેઇન છે કે લાઈફસ્ટાઈલ કરેક્ટ. તો મિત્રો, I hope so તમે આ વિડીયોમાંથી કંઈક નવું શીખ્યા હશો અને વિડીયો સમજમાં આવ્યો છે. કંઈ પણ ક્વેરી હોય કે પ્રશ્ન હોય તો મને કમેન્ટ કરીને જણાવી શકો છો. અને હું ખાસ કહું છું કે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કરો જ, કે જેનાથી તમે તમારા હેલ્થ રિલેટેડ કંઈ પણ ઇસ્યુ હોય દૂર કરી શકો. તો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, કે જેનાથી તમે આવા નવા ને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે અને તમે એકદમ હેલ્ધી અને ફિટ રહી શકો. તો મળીએ હવે નવા વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.